હે સોરે હોયા મારો નો કોના કેવું ગયે માતાનો કોના. હે આજે ગંગા રે મૈયા જોઉં તો કોના. હે આજે હોયા મારો નો ગંગા રે મૈયા જોઉં તો કોના. અરે ભાઈ, તમે કોણ છો?
અજમલ રાજા.
અરે તમે અજમેર રાજા હોય તો આ ગંગા માતા સુતા છે, તેમને જગાડી સ્નાન કરીને પછી જ જાજો.
હર જાગો જાગો ગંગા રે માં, હોજી રે પડ્યા હોય તો જાગો ગંગા માં, હર સ્નાન કરવા રે અજમલ રાય ને હોજી. જીયા રે કલ કલ તો મેં તો ગંગા ને હોજી રે, કલ કલ તો મેં તો ગંગા ને સ્નાન કરવા રે અજમલ રાય ને હોજી.
હે પૂજારીઓ રે માં પૂજારીઓ, ભોળા તે નાથનો પૂજારીઓ. હે પૂજારીઓ રે માં પૂજારીઓ, કડા પેનારનાર પૂજારીઓ. हमारे मंदिर में कौन घुस गया? हम देखते। अरे भाई, અરે ભાઈ, અરે આ તો કશું પણ બોલતા નથી. લાવો, હું પણ એની બાજુમાં બેસી જાઉં.
યાદ ગુણ દેવો જય બોરન રાજવેર. એ છોરો મારના ઇન્દ્ર બોરે નાયમ રાજવે રે. ઇન્દ્ર મારનો ઇન્દ્ર બોરે નાયમ રાજવે રે. અરે આજુ આજે મારું વીસ વીસ વર્ષથી ચાલતું મારું રાજ આજે અગિયાર અગિયાર દિવસ મારા સિંહાસન ડોલી રહ્યા છે. હું ધારું તો આકાશમાંથી તારા નીચે લાવું, ધરતી પર રહેલો શેષ નાગ ડોલાવું, એટલી મારામાં હિંમત છે. તો પણ કોઈ પાપી પેટનો મનુષ્ય મારું રાજ સિંહાસન પડાવી લેવા માંગતો એવું લાગે છે. લાય, મારી પાસે ચાર બાણ છે, ચાર દિશામાં છોડી જોઉં, જો કઈ હશે તો મને જરૂરથી જાણ થશે. ઈ આજે પેલા બે જો બાણ ઇન્દ્ર છોડે અરે એ જય પડે ઉત્તર દક્ષિણમાં, પેલો બે જો બાણ ઇન્દ્ર છોડે અરે. એ આજે ત્રીજો ચોથો બાણ ઇન્દ્ર છોડે અરે. એ જય પડે પૂર્વ પશ્ચિમમાં, ત્રીજો ચોથો બાણ ઇન્દ્ર છોડે અરે. અરે આજુ આજે મારી પાસે રહેલા ચાર ચાર બાણ પણ ફેલ ગયા. આટલી કોનામાં હિંમત છે જો મારું રાજ સિંહાસન પડાવી લેવા માંગતો હોય લાગે છે. પણ હું આવું કદાપી નહીં બનવા દઉં. લાવ, હું મારા નાના ભાઈ બ્રહ્માને બોલાવું, જો તે કઈ જાણતા તો મને જરૂરથી જાણ કરશે. ઈ આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા રાવા જોડે.
હે આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા ચાલિયા રે.
એ આવજો ઇન્દ્ર બોલે માર, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
હે આયા ઇન્દ્રપુરે મોય, ઇન્દ્રના બોલાયા બ્રહ્મા આવ્યા રે.
અરે ઇન્દ્રદેવ, મારે શું કામ પડ્યું?
અરે આજે મારું વીસ વીસ વર્ષથી ચાલતું રાજ આજે અગિયાર અગિયાર દિવસ મહા સિંહાસન ડોલી રહ્યા છે. કોઈ પાપી પેટનો મનુષ્ય મારું રાજ સિંહાસન પડાવી લેવા માંગતો એવું લાગે છે. મને આમાં કશી ખબર નથી પડતી. જો તમને કઈ જાણ હોય તો મને જરૂરથી જાણ કરો.
અરે હું મારી સમાધિમાં બેસીને તપાસ કરું.
ભલે
અરે ઇન્દ્રદેવ, આમાં તો મને પણ સમજણ નથી પડતી.
કહો. અરે જો આમાં તમને ખબર નહીં પડે તો કોને ખબર પડશે?
હું મારા નાના ભાઈ વિષ્ણુને બોલાવી દઉં.
ભલે બોલાવો.
હે આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
હે આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ ચાલે આરે.
હે
આવજો ઇન્દ્રા બોરે મોય, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આવ્યા ઇન્દ્રપુરે માં બ્રહ્માના બોલાયા વિષ્ણુ આવે રે. અરે કહો બ્રહ્માદેવ, મારી શું જરૂર પડી?
ઇન્દ્રદેવ બોલાવું.
અરે કહો ઇન્દ્રદેવ, મારી શું જરૂર પડી?
અરે આજે મારું વીસ વીસ વર્ષથી ચાલતું રાજ આજે અગિયાર અગિયાર દિવસે મારા રાજ સિંહાસન ડોલી રહ્યા છે. ભાઈ બ્રહ્મા કહે છે એમને આમાં કશી ખબર નથી પડતી. જો તમે કઈ જાણતા હોય તો મને જરૂરથી જાણ કરો.
હું મારી સમાધિમાં બેસી તપાસ કરું.
વળે
અરે ભાઈ ઇન્દ્રદેવ, આમાં તો મને પણ કશી ખબર ના પડી,
કહો. અરે આમાં તમને ખબર નહીં પડે તો કોને ખબર પડશે?
પરંતુ ભાઈ મારી પાસે એક ઉપાય છે.
કહો.
આપણે ત્રણેય દેવો થઈ દેવ શંકરને બોલાવીએ, એ કોઈ જાણતા હશે તો આપને કહે.
વળે કૈલા છોડે ના આવો શંકર દાદા રે દેવા નો કાઢો દોરા કોણ રે. અરે કૈલાસ ઉતરે આયા શંકર, કૈલાસ ઉતરે આયા રે. એ આથા મોતે જોર સબો શંકર, આથા મોતે જોર તો બારે. એ આથા મોટા મરો સબો શંકર, આથા મોટા મરો તો બારે. એ તારા મોતે સનાગ તો બો શંકર, તારા મોતે સનાગ તો બારે. એ કાલ ઓડા ઓડે ઓડે જાય શંકર, કાલ ઓડે ઓડે જોયા રે. એ જટાયો ઓડે ઓડે જોયો શંકર, જટાયો ઓડે ઓડે જોયા રે. એ પા પાર્વતી નમાવો શંકર, પા પાર્વતી નમાવો રે. એ અમારો દુકડો ભાગો શંકર, અમારો દુકડો ભાગો રે. એ લડ તમે લાગો પાયા ઓ શંકર, લડ તમે લાગો પાયા રે. એ અમારો દુકડો ભાગો દેવો, અમારો દુકડો ભાગો રે.
તમારો દુખડો ભાગો દેવો, તમારો દુખડો ભાગો રે. અરે દેવો, મને શા માટે યાદ કર્યો?
અરે પ્રભુ, આજે મારું વીસ વીસ વર્ષથી ચાલતું રાજ આજે અગિયાર અગિયાર દિવસ મારા સિંહાસન ડોલી રહ્યા છે. ભાઈ બ્રહ્મા, ભાઈ વિષ્ણુ કહે છે, એમને આમાં કશી ખબર નથી પડતી. કોઈ પાપી પેટનો મનુષ્ય મારું રાજ સિંહાસન પડાવી લેવા માંગતું હોય એવું લાગે છે. તમે કઈ જાણતા હોય તો મને જરૂરથી જાણ કરો.
અરે દેવો, કોઈ અજમેર અજમેર કરીને ભક્ત જે પુત્રના વરદાન માટે બેઠો છે. એ જાઓ જાઓ દેવો તમારે ઘેર, ઓ જે રે, જાઓ જાઓ દેવો તમારે ઘેર, સપનો યાલો રે અજમેર રાય દેવો રે.
એ દેવો ચાલ્યા દેવો ના કે, ઓ રે દેવો ચાલ્યા દેવો ના કે, અરે સપના રે વેલા આવજો રે.
એ ગઢતી માં જમરાજ, ઓ જે રે, ગઢતી માં જમરાજ, સપનો યાલો રે અજમેર રાય દેવો.